જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે કેવડા ત્રીજની કથા વાર્તા અને મહિમા લઈને આવી છું. તો ચાલો સાંભળીએ વાર્તા. ભાદરવા સુદ ત્રીજ એ જ Kevda Trij કહેવામાં આવે છે. વ્રત કરનારે સ્નાન કરી પવિત્ર થઈ કેવડાથી શિવજીની પૂજા કરવી, નકોરડો ઉપવાસ કરવો. તે ન બની શકે તો કેવડો સૂંઘવો અને ફળાહાર કરી અને પછી જળપાન કરવાનું. આ વ્રતથી મહાદેવજી પ્રસન્ન થાય છે. કૈલાસમાં શંકર અને પાર્વતી સોગઠાબાજી રમી રહ્યા હતા. વચમાં પાર્વતીજીએ ભગવાનને પૂછ્યું કે હે નાથ, આપ જેવા દેવોના દેવ મહાદેવને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે? ત્યારે ભગવાને પાસા ફેંકતા કહ્યું કે એક વેળા નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી, ત્યારે નારદજીએ તમારા પિતા આગળ મારા ખૂબ જ વખાણ કરેલા, તે તમે પણ સાંભળેલા, એટલે તમે મને વરવાનું તે જ વખતે પ્રણ લીધું હતું. પરંતુ આ તો નટખટ નારદજી હતા, તેમણે વખાણ મારા કર્યા અને તમારા વિવાહ વિષ્ણુ સાથે કરવા માટે આગ્રહ પાડ્યો. જ્યારે તમે તો આ જાણ્યું ત્યારે તમને ખૂબ જ દુઃખ થયું અને કલ્પાંત કર્યું. પછી તમે તમારી એક વિશ્વાસુ સખીને તમારા મનની મૂંઝવણ જણાવી તો તેણે કહ્યું કે એ બધી ચિંતા તું છોડી દે, તે અંગે પછી આપણે વિચારધારણા કરીશું. અત્યારે મન મોકળું થાય તે માટે આપણે જરા જંગલમાં ફરી આવીએ. તમે બહેનપણી સાથે વનમાં ફરવા નીકળી પડ્યા. રસ્તામાં એક ઠેકાણે માટીનો ઢગલો પડ્યો હતો, ત્યાં જઈને તમે બેઠા. ત્યાં રમતા રમતા માટીનું શિવલિંગ બનાવ્યું અને તેની પૂજા કરવા માટે વગડામાં ફરીને ફૂલો, બીલીપત્રો, કેવડો વગેરે શોધીને લાવ્યા અને ભાવથી શિવલિંગની પૂજા કરી. આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો દિવસ હતો. વળી તમે રોષમાં ને રોષમાં સવારથી અન્ન પણ લીધું ન હતું, તેમ છતાં ભૂખ્યા પેટે પ્રફુલ્લિત થઈને તમે મારી પૂજા અને ભક્તિ કરી હતી. તેથી હું તમારા ઉપર પ્રસન્ન થયો અને મેં તમને પ્રગટ થઈ અને વરદાન માંગવા કહ્યું તો તમે બે હાથ જોડીને એટલું જ માંગ્યું કે હે ભોળાનાથ, જો મારી ભક્તિ સાચી હોય તો આપ મારા સ્વામી થાવ. તથાસ્તુ કહી અને હું અંતર ધ્યાન થઈ ગયો.
એવામાં તમારા પિતા તમારી શોધખોળ કરતા તમારી પાસે ત્યાં આવ્યા તો તે કંઈ પૂછે તે પહેલાં જ તમે કહી દીધું કે હું મનથી ભગવાન શંકરને વરી ચૂકી છું, અન્ય કોઈની સાથે હું લગ્ન નહીં કરું. તે વખતે તમે કેવડાથી મને પૂજ્યો હતો. તે વ્રતનો પ્રભાવ તમારા પિતા ઉપર એવો પડ્યો કે તેમણે થોડા જ દિવસોમાં મારી સાથે તમારા લગ્ન કરાવી દીધા. શંકર ભગવાને પાર્વતીજીની શંકાનું સમાધાન કરીને કહ્યું કે મને હંમેશા બીલીપત્રો જ ચડાવાય છે, છતાં તમે તે દિવસે કેવડાથી મારું પૂજન કર્યું હતું, એટલે હવેથી જે કોઈ ભાદરવા સુદ ત્રીજના દિવસે મને કેવડો ચડાવશે અને મારી ભક્તિ કરશે તેના સર્વે કાર્યો સિદ્ધ થશે. જય મહાદેવ. કેવડા ત્રીજનું વ્રત કરનાર સ્ત્રીઓને તમે અખંડ સૌભાગ્ય આપજો, કુંવારિકાઓને મનગમતો ગુણવાન વર આપજો અને સર્વેનું કલ્યાણ કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.